ઓ ये ભાઈ ये ક્યાં હે? તો મિત્રો અમે અહીંયા છે ને krish બેઠો છે અને એ છે ને કાંઈક જુગાડ કરે છે. હાલો આપણે જોઈએ. તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો? બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર mahadev. તો ભાઈ છે ને આજે મારા બાપુના ઘરેથી બ્લોગ શરૂ કરું છું અને હું નાહ્યો નથી હજી, નાહવાનું બાકી છે મારે. અને જો અહીંયા આપણું સામે છે ને બધા ટીંગાઈ ગયા છે. તો અત્યારમાં છે ને આ બધા લોકો છે ને સગાઈમાં જવાના છે અને હું જવાનો છું કોલેજે. હા તો જો અહીંયા નાસ્તા પાણી હાલે છે, ચા ભાખરી અત્યારમાં. આપણે તો નાસ્તો કરી લીધો છે મસ્ત અત્યારમાં. તો અહીંયા પણ નાસ્તા પાણી હાલે છે હજી. અને આ બધા જાય આમ, હું જઈશ આમ. તો અહીંયા જો આપણા બ્લોગ શરૂ છે. નાઈ કાઢીને થઈ ગયા છે મસ્ત રેડી. અને છે ને આ જો અત્યારે કેટલા વાગી ગયા છે? દસ વાગી ગયા છે, દસમાં પાંચ ઓછી છે. તો આપણે કોલેજ જવાનું છે અને બાકી બધા છે ને આપણા ઘરના બીજા મેમ્બર થાય છે સગાઈમાં, તો એ બધાને હું ચાલો એકને મૂકવા જવાનું છે, તો એને હું મૂકી આવું અને પછી હું જાઉં કોલેજે. મારે જવાનું છે મારા ભાઈને મૂકવા અને બાકી બધા વી ગયા છે. હાલો તો આ બેગ આવી ગયું છે, હાલો લઈ લઈ. ભાઈને ઉતારી દીધો છે છે. હવે આપણે જઈએ. હાલો. અને જે સગાઈ રાખી છે ને એ આ વાડી છે ને અમારી જ્ઞાતિની, એમાં એ સગાઈ રાખેલી છે. ભાઈબંધને લેવા આવી ગયો છું. તો આવી ગયા છીએ કોલેજમાં, આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. જો નાસ્તો કરે. ફાઇનલ રજા પડી ગઈ છે અને જો કેટલા વાગી ગયા છે, પાંચમાં પાંચ ઓછી છે. આજે અત્યારે આટલા વાગે રજા પડી છે. તો હવે જાઉં છું ઘરે. ગાડી આવી લેવા આવી ગયો છું પાર્કિંગમાં. જો તો હાલો ફિલહાલ તો ઘરે જઈએ, ઘરે જઈને જોઈએ શું છે શું નહીં. તો ગાઈસ ફાઇનલી ઘરે આવી ગયો છું અને ઉપર જાઉં છું હવે દાદરા ચડીને. તો અત્યારે નાસ્તામાં છે મસ્ત મજાની વેફર, જો ક્રિસ્ટોસ તીખી ક્રિસ્ટોસ છે એમ. તો ચાલો મસ્ત નાસ્તો કરી લઈએ ફિલહાલ. તો નાસ્તો કરી લીધો ને જાઉં છું નીચે પાછો. ભાઈબંધ કરી આવી ગયો છે આપણો ભાઈબંધ, એટલે આવ્યો છું નીચે. પણ વરસાદ શરૂ થાય છે ધીમે ધીમે. હું યાર હા અત્યારે છે ને ભાઈ વરસાદ જેવું થઈ ગયું છે. જો વાદળા બંધાઈ ગયા છે ફૂલ. આ જે બ્લેક બ્લેક વાળું દેખાય ને બધા વાદળા બંધાઈ ગયા છે અત્યારમાં. હું અહીં નીચે આવ્યો પછી દેવું છું, અત્યારે લગી નહોતું એવું. નાસ્તો કર્યો, કોલેજે ગયો, ત્યાં સુધીમાં અત્યારે સુધીમાં એક એવું નહોતું, પણ અત્યારે બધા છાંટા આવવા મળે. બોલો તો યાર હવે શું કરવું, બે વાર નહીં દેવું લાગે છે યાર.
વહી ગયા છે.
કેમ લાગે દેવા દે?
હા, જો આકાશ.
રહી ગયા છે છાંટા? હા અત્યારે તો છાંટા રહી ગયા છે, પણ હવે નક્કી ન કહેવાય ક્યારે આવી પાછ.
છ વાગ્યા છે અને દસ થઈ ગઈ છે. બેહવાની મજા નથી આવતી છે ને, અમે અગાસીમાં જઈએ છીએ બેહવા. હાલો જાવું ને? હાલો હાલો હાલો, ખોલ દે હાલો, બેસી જઈએ અગાસીમાં મસ્ત. આની કીધું ત્યાં પવન સારો આવે. હાલો જે હોય પણ આપણે અગાસીમાં આવીએ ને પછી તો આપણને મજા આવે. હવે તને એમ જ તને અગાસીમાં પછી જ મજા આવે ને? હા, અગાસીમાં આવીએ પછી જ મજા આવે, હેઠે બેવાની તો મજા જ ન આવે. આ એનું હથિયાર. અલા ભાઈ તારું હથિયાર તો પણ જો, અને સનસેટ થઈ ગયો છે મસ્ત.
હા બોલ.
હે
અત્યારે
ઠેક હથિયાર મસ્ત સનસેટ થઈ રહ્યો છે. આ વાદળની પાછળ સૂરજ વયો ગયો છે. હે નવું હથિયાર.
નવો અત્યારે
હા ભાઈ નવું હથિયાર. એ હથિયાર બધા આપણી પાસે હોય તો જાજા બધા ઘણા બધા પડ્યા છે આપણી પાસે. જાજો અગાસીમાં કચરો જ છે જાજો, બધો સાફ કરવો પડશે એક દી ટાઈમ આવે તો મસ્ત સાફ કરી નાખ્યો.
આમાં
જોવો છે ને આજે કાંઈક અલગ રીતનો જ પ્રકાશ આવે છે આમ જો. આ વાદળા છે ને બધા, આ બધા વાદળા એની હેઠેથી આવી રીતના આમ પ્રકાશ આવે છે. જો સૂર્યનો આમ આમ એવી રીતે આવે છે. સુરત દાદા ઉપર છે, આની ઉપર અહીંયા, અને ત્યાંથી પ્રકાશ નાખે છે ધીમે ધીમે, અલગ જ રીતનું. તો મિત્રો અમે અહીંયા છે ને krish બેઠો છે અને એ છે ને કાંઈક જુગાડ કરે છે. હાલો આપણે જોઈએ. એ ભાઈ એ આ શું કર્યું, આ શું કર્યું, આ છે શું પડે માયક બનાવ્યું જો ગાઈ જાણે.
માઈક.
હા કરતો તો બેઠો બેઠો.
હા, માઈક છે.
આ આ છે ને આ એ કાંઈક બેઠા બેઠા નવરો નવરો કર્યા જ કરે. જો આવું કંઈક બનાવ્યું છે જુગાડ. આ તાર હતો ને નથી જો આ આ પાઇપ.
હા, ફોનમાં નાખ દેવાનો.
વાહ, ફોનમાં એવું છે
એવો ફોન લેવો પડે.
આવડું મોટું લાઈ તો અહીંયા જોવો તો ગાઈ જાય ફોનમાં.
હા, ના ના, બધા ફોનમાં ન આવે એવો ફોન લેવો પડે.
ઠીક એવું છે, એવો ફોન લેવો પડે
એ કંપનીનું નામ છે એપલ. એપલ નો જ ફોન લેવો પડે. આ માઈક હાટુ.
એવું છે એમ ને. આ ફોનમાં હું નાખી દઈશ, ટ્રાય મારી દઉં, બરોબર જાય તો. હાલે હાલે રાખ, બનાવો તમે હો. જો તો એમાં અવાજ આવે છે.
Hello hello, like testing one two three.
ઓહો, આખું ભાવનગર ગાજે. હું આ તો બંધ કરો બંધ કરો. દવણું દળાવવા માટે. અને જો અને આ આવી ગયું છે આપણું દવણું. તો ગાઈસ પહોંચી ગયો છું ઘંટીએ. તો અહીંયા દવણું મૂકી દીધું છે. તો ગાઈસ ફાઇનલી મેં છે ને દવણું દળાવી લીધું છે અને હું આવી ગયો છું ઘરે. તો અત્યારે છે ને હવે જમવા બેસી જાઉં છું મસ્ત, કેમ કે જમવાનું બની ગયું છે. તો હવે અહીંયા વિડીયોને છે ને આપણે પૂરો કરી દઈએ, કેમ કે હવે આપણે બસ છે ને ખાઈને સૂઈ જવું છે શાંતિથી, કે અને સવારમાં જાગીને થોડુંક એડિટિંગ બાકી છે તો એ કરવાનું છે આપણે. તો હવે વિડીયોને પૂરો કરીએ. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, જય શ્રી બધાને, બાય બાય.